આ તાપમાનને હિસાબે ખોટું માણા બરી બરીને મરે.
હા.
એના કરતા એક ફેરામ કરીને દરિયાને નવી ફેરા કરી દે ને કે બધાય.
કે ઠારી નાખે હાવ ને કા કંઈક આ મોરું પાડે તાપમાન.
એટલે હું ટાઢું વાતાવરણ થઈ જાય.
અરે પણ હાવ માથું તપાઈ જાય એમ, શું હેકાઈ જાય એમ. વાહ ભાઈ વાહ, ઉનાળું ઉનાળું કેટલા નંબરની માંડવી કહેવાય અશોક કાકા?
39.
39 નંબર. જોઈ લો, દોડવાનો ઢેગલો છે બાકી. અટાણે તો પડી ગયા. ઠીક, લીધે લીલો સોડું હે અને પવન બવન સારો છે અટાણે તો દેશ મેં કામ કરવાની બધી મજા આવે. જો.
પણ સારણ સારણ ઘર સોળમાં એ તારા પશુને પાછા વાય.
ભાઈ ભાઈ પછી
સારણ ભાગ્યો.
જય મુરલીધર ને જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજનો વ્લોગ નહીં તો અત્યારમાં તડકો છે જોરદાર. તો અત્યારે ખાલી આમ જો બહાર નીકળીને તા તો આંખો વિસાઈ જાય એટલો બધો હે ભયંકર તડકો છે. 44-45 ડિગ્રીની આજુબાજુ તાપમાન પડે છે ને અત્યારે આપણે એ વાડી તો ઉતારવાનો હાલે છે શાકભાજી, પણ અત્યારમાં નહીં, બપોર કેડે થોડું ઘણું કામકાજ છે બપોર પછીનું. તો અત્યારમાં તો કંઈ ખાસ છે નહીં. તો અટાણમાં છે પાણીના કેન ને એવું બધું ભરવાનું હાલે છે ને બાકી હાલો નીકળ ઘડીક જવાનું છે શીકું ખાવાનું બગીચામાં. તો અટાણે જો આ નીકળ આટા મારે હાલે કરી લઈ અને જેમ આપણે બિલ ખાઈ હિંચકો હતો એમાં અહીંયા આપણે એક હિંચકો રાખ્યો છે. તો અહીંયા બેઠા બેઠા હે હિંચકવાનું નવરા નવરા <laughs> બે ઠેકાણે કે હિંચકા હે. તો એવું બધું છે. અને હાલો હવે જોઈએ આપણે કંઈક નવું નવું, તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને કંઈક તમને હે નવું છે એ જોવા મળશે. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગ. વારે વાહ, આ તો મગ લીધા લાગે, શું વાત છે?
હા.
મગ લીધામાં?
હા, મગ લીધા લો.
ઠેક, આ નવા લીલવણી કા? વારે વાહ, શું વાત છે. જો મગ એટલે મગ છે, પણ કંઈ ઘટે નહીં એવા. જ્યાં દેશી ગામડાના મગ છે ભાઈ, સીધે સીધા ખેતરમાંથી આવે ગયેલા. તો ભાઈ મગ લઈ લીધા છે ખેતરમાંથી સીધા હાર્વેસ્ટિંગ કરીને આવીને કામાં?
હા.
ક્યાંથી લીધા માં મગ?
લાખો મન્યા.
ઠેક, લાખા અહીંયાથી. વાહ ભાઈ વાહ, કેમ બાકી કેટલા કિલા છે હે આ? ઓહે, મગ એટલે દાણે દાણો હે બાકી. ખેતરમાં સીધા હાર્વેસ્ટર આવેલા દેશી મગ છે, કંઈ ઘટે નહીં એવા. તો આ સીધા સીધા ભાઈ હાર્વેસ્ટિંગ થઈને આવેલા એટલે એક નંબર હોય. તો દૂધના કેન આવી ગયા છે બે આપણી હાઈવાયર અને આપણે ભરવાનું છે પાણી. તો હું અહીંથી સ્ટાર્ટ કરવાનું છું મોટર. તો 1 2 3 કરી અને સ્ટાર્ટ કરી દઈશ અહીંથી. એક નંબર મોટર થઈ ગઈ ચાલુ. તો હાલો પહેલાં પાણી ભરી લેવી. આવી ગયું ભાઈ પાણી જોરદાર, કુંડીયું ભરાઈ જાય, બે કામ થઈ જાય. તો અહીંયા આવી ગયું પાણી, કેન ભરી લે આપણે. હાલો. વાહ ભાઈ વાહ, ઉનાળું ઉનાળું કેટલા નંબરની માંડવી કહેવાય અશોક કાકા?
39.
39 નંબર. જોઈ લો, દોડવાનો ઢેગલો છે બાકી. અટાણે તો પડી ગયા. ઠીક, લીધે લીલો સોડું હે. 39 નંબર માંડવી ખરે ખરી છે લ્યો.
હજી તો ઝીણું ઝીણું છે ને દાડું.
હવે ન પાકે.
હજી થઈ જાય કે ન થાય? હા, આ ઝીણા ઝીણા છે એ ન થાય, હવે એ વાર લાગે.
હવે 5 દી કરે ઉલાડી નાખવાનું હોય.
બસ કાઢ નાખવી. ઠીક. તો હાલો ભાઈ, આજ બેઠા બેઠા શું કરવાનું છે ગરમીનું? તો કે કાંઈ કરવાનું નથી, એક દુહો ગાવાનો છે રાછે બાપાને. હાલો રાછે એક દુહો ગાઈ નાખો.
એ હું ને તું હયા એકલા અને રૂડો ગરનો બાગ, પણ સારણ સારણ ઘર સોળમાં એ તારા પશુને પાછા વાય.
ભાઈ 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 પછી
સારણ ભાગ્યો, કુટુંબ સાંભળ્યું, સારણ સાંભળ્યા. પણ બાઈ પછી એમ કહે છે કે હે સારણ, કે આવા પશુને સુખ ક્યાંય નહીં મળે, ઘાટો સાયો, ગરનું જંગલ, કે હું ને તું અહીંયા એકલા, રૂડો ઘરનો બાગ, સારણ ઘર સોળમાં તારા પશુને પાછા વાય.
છે કેટલે? હા,
પણ સારણ ભાગ્યો, ઉપડ્યો ગયો તણાણી બાઈ પછી
પાછા ગીરમાં આવતા રહ્યો એમ. ઠીક.
ભાદર નદીમાં.
હા, ઈ હાસુ મને
પછી વરદી ગાંડો રહ્યો.
ગીર એટલે ગીર કા. શું કરો માં?
અને નેદું જો ને આ રીંગણીમાં નેદ ખૂટતું જ નથી.
નીકળું ખડ થઈ પડ્યું ને. ઓહો, ઝીણું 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 ભેંસ નાખ દે બધું ખડ એવું કામ
આમાં હું ફળ ભેંસાય મિત્રો કહે
કા. ઓહો, ઝીણું ઝીણું બહુ છે. આમાં જાંબુ આવ્યા તો વૈયા ગયા છે?
ક્યાંક લાગતો છે.
બહુ કઈ છે નહીં, બેક બેક છે.
ખાઈ ગયા,
એક ખરી ગયો અહીં.
ખરી ગયા, ખાઈ ગયા, ખાઈ,
એ તો કહું જાંબુમાં કઈ છે નહીં, બહુ વૈયા ગયા, પૂરા થઈ ગયા આંબુડા.
અરે ખાઈ ગયા.
છોકરા ખાઈ ગયા, ભલે ખાઈ ગયા.
એ ઓછા પડ્યા. હું
આ તો સીતાફળી છે કે નહીં કે બીજું કઈ છે આ?
એ સીતાફળી નથી.
તો આમાં ફાલ આવ્યો છે કે કીધો હેનો ફાલ આવ્યો છે સીતાફળી હોય શું કઈ. રીંગણા એટલે રીંગણા છે ગુલાબી પણ. હે ભાઈ,
બીટુડાને રમાડું છું.
છે કે આ બીટુડાને એ હુઈ ગયો લાગે.
હા, હોઈ ગયો છે આડો ઘડી.
હા, આખી રાત રખોલું કર્યું છે ને ભૂરણાનું.
આખો જાગ્યો છે આખી રાત. સવારમાં ત્રણ કાઢ્યા રોજડા બાગમાંથી.
ક્યાંથી આજ હતા? હા, એ કઈ આવ્યા છે રોજડા?
સવારે વહેલા
કી બાજુ હતા?
આંબામાં હતા, આંબામાં.
ઠેક આંબામાં.
હા,
તે હમણાં દેખાડા, નકર તો નતા કઈ દેખાતા.
સવારમાં વહેલા જ પાછા પૂગી ગયા હતા.
ઠેક એવું છે.
હા,
તો આવ્યા છો ભાઈ. ભૂંડણા બુંડણા કઈ આવે કે નથી આવતું?
ભૂંગળા તો નથી દેખાતા હમણાં.
ઠેક એવું છે.
રમાડો રમાડો બીજું હું. એટલે અરવિંદભાઈ તો એકડ લઈને શીકું ખેંચતા લાગે. અરવિંદભાઈ
તો શું કરે ભાઈ, ચીકુ તો વીણવા પડે ને.
શીકું વીણવા પડે ભાઈ, વીણી લેવાય ને કામ પતી જાય ને તમારે.
હવે શું છે કે આખા હવ લાગે એટલે હવે સાપ
સેલો ફાલ હશે ને હવે તમ તો. હવે તો કંઈ દેખાતા નથી શીકુડીમાં.
દેખાય
હવે ઝીણું કોક રીએ ભલે,
એમ તો પછી રે તો ખરી ને, પંખી ખાય શું,
પંખી હાટું રાખવું પડે ને કા
થોડુંક એના હાટું રાખવું પડે.
દાન ધર્મા દો.
અંદરમાં
ઝીણા ઝીણા છે હવે, બહુ કઈ મોટા નથી પેલા જેવા કા.
મોટાનો સમય વયો ગયો હવે, મોટાનો સમય વયો ગયો.
હે હા, હવે તો આમ તો ઝીણા ઝીણા રહી.
હા, પેલા જુવાની હોય તો બહુ કામ કરે, સમજી ગયા?
જુવાન એમ કામ કરે પછી.
પછી 40 વર્ષ થાય ને પછી જિંદગી થઈ જાય કુતરા જેવી.
હા સાચી વાત છે.
કારણ કે પછી વળકા કરીને ગમે ને ભેરું કરવાનું રહે કે હવે, કારણ કે છોકરા પૈણાવા તો હોય કે
હા એવું હાલે રાખે, બીજું શું હોય.
એવું હેલા રાખે.
તડકો કેવો છે?
તડકો તો વાત જ પૂછોમાં.
40 ડિગ્રી છે કા?
હા, 45 ડિગ્રીની આસપાસ પૂગી જાય.
હા, બપોર થાય હતા પૂગી જાય એવું દેખાય છે.
હા,
તડકો એટલે તડકો છે એવો પણ.
આંબાલાલ બાપા ક્યાંથી આગાહી કાઢ્યા કાઢ થયા કઈ ખબર નથી પડતી.
24 તારીખની દેશ પાછી આંબાલાલ
એને કે એવી આગાહી દ્યો ને કે સાફ થઈ જાય એવી.
બધું એક હારે કા.
હા, નીણ ફર્સ્ટ ક્લાસ આવી જાય એને કે.
હા એ હાસુ એ બના નહીં.
આ થોડું થોડું કરીને બહાર એના કરતા એક ફેર રેડી કરી દેવા જોઈએ, માથાકૂટ નહીં.
હો હો માથા કૂટ જ નહીં પછી કઈ. હા
આ તાપમાનના હિસાબે ખોટું માણા ભરી ભરીને મરે એના કરતા એક ફેરામ કરીને દરિયાને નવી ફેરા કરી દો ને કે બધાય.
હા કઠારી નાખે હાવ ને કા કંઈક આ મોરું પાડે તાપમાન.
હા, એટલે હું ટાઢું વાતાવરણ થઈ જાય.
અરે પણ હાવ માથું તપાઈ જાય એમ છો, હેકાઈ જાય એમ છે. બહુ તડકો છે ઓ ભાઈ.
હાલો હવે ચીકુ વીણવા જઈએ.
હા વીણો વીણો શીખું વીણો. હાલો ભાઈ, ચા પીવાનું ટાણું થઈ ગયું ને વાગી ગયા 5. તો અત્યારે પીવી છે ચા. હાલો ચા પી લઈએ બરોબર ને માં. પવન પવન પણ લૂ ભાઈ છો ઘારી લૂ.
બસ બસ.
તમારા બાપાજીની બે વર્ષ
ના ના, આજ પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
હવે ના પાડી દીધી.
કાંઈ
તો થઈ ગયો છે પીવા તો સારું. 5 વાગ્યાનો ચા થઈ ગયો છે. લાવો માં ચા નાખો મારો બીજું
આજે તો છોકરી કે ધાબા ધાબો રોકો પીતેલો ધાબો ખાઈ ગયો, રોકો સડાવવાનું કહેતી.
સારો સા નાખો, સા નાખો મારે. તડકો તડકો બહુ છે. બસ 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 બસ.
આ કોઈ ગયા કરે તો ખોટવા ન છે કામ, કોઈ ગયા કરે કામ ન ખોટવા.
વણી તો હમણાં તો પડી છે, મને કે આગતા વાગતા છે નહીં, કારણ કે તમે બાવા જામી ગયા છે હમણાં. તો હું ચાલુ નથી કરી કે વાવવાનું તો ચાલુ કરી હોય છે એને ઢીલું પડી ગયું હતું, ઓઇલ કરી દે તો થાય. બાકી એક નંબર વણી છે કે નહીં છે, ભૂમિ એગ્રો વાળાની છે. તો અત્યારે તો પડી છે એમને ખાલી ખાલી. ઓહો હો, આ તો ભાઈ દૂધી લઈ જાય જબરજસ્ત હો, મોટી બધી દૂધી ખાવ, દૂધી ખાવ. હાલો અમે આમ જઈએ છીએ ટ્રેક્ટર હાલે ત્યાં જોવા, કારણ કે દૂધી છે જબરજસ્ત જાજી બધી દૂધી છે. જોતી હોય એ વાડી વાળા લઈ જતા હોય ડાહોરા, આજુબાજુ વાળા શાક કરવાનું, ઢોકરા કરવાનું, હલવો કરવાનું.
કેવું થઈ જાય એમ માઠ હાંક્યા પછી. ભાઈ માઠ હાંકવાનું ચાલુ કર્યું છે ટાણે ધ્વજા પણ એમ ફર કેવો હાવ ફળફળાટી બોલે છે. ટાણે છે ને માઠ ફળફળાટી બોલે છે, થોડું ડમરી ડમરી.
હોય.
જો કેમ જાય છો ટ્રેક્ટર ભાંગી ગયો ઠેફું બધું,
આ માંડવી
ભાંગી ગયું ઠેફું, ભાંગી ગયું ઠેફું.
માંડવી લાવો, ભલે બી મોંઘો પડી જાય.
કેમ બાકી સાડીઓ કેમ ફરી ગયો આખો બિસાડો, ભાંગી જાય એમ છે. હવે એમ નથી થતો ટાઈમ, થોડોક ટાઈમ લગ્ન હાલે એમ છે. માઠ માઠ આજે અટાણ હાલી જાય લગભગ, ચાલુ કર્યું છે 5-10 મિનિટ થઈ છે. અને પવન બવન સારો છે અટાણે, તો દિવસ મેં કામ કરવાની બધી મજા આવે. જો ગાંગડ બાંગડ બધું ભાંગી જાય. જો એક બે જણા છે આમાં ગુવાર વીણે છે ને ખીમ બાબા ઉતારી ગયો
ઉતારી ગયો ભાઈ. હા, ભીતર ભીતર કરીને ઉતારી લીધો.
ગુવાર ને તુરિયા ને બધું હે છે.
ગુવારને
ખારું ખારું લ્યો,
તુરિયા. હવે એકાદ તો આમથી ઓલું જે ઘેવડા બે પીડા
એવું છે.
પીડા ઉતારી.
હા સેટ ચાલુ કરી નાખો, <laughs> 2-3 દીનું થઈ ગયું ને. તો હાલો ભાઈ આપણું કામ થઈ ગયું છે, હવે બધું પૂરું પડી ગયું છે હાન, તો આપણે થઈ ગયા છીએ નવરા, કારણ કે બધું મોસ્ટ ઓફ કામ છે અત્યારે નિપટાવી લીધું ને. આ બાજુ છે આપણી ગાડી છે બધી ભરાઈને તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે હાલો હવે આપણે નીકળવાનું ટાણું થઈ ગયું, કારણ કે આજ તો આમ વહેલા છીએ, કારણ કે બીજું કંઈ કામ છે નહીં હવે ખાસ. તો આ બાજુ જો આની કરાવી ગઈ છે કૂતરી, આટા મારે છે આમથી આમ. હાલે ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. જોઈ લેજો કૂતરી આમથી આમ આમથી આમ આટા મારી રાખે અને જોઈએ રાખે કે બધું જવું <laughs> એવું બધું છે ને. હાલો હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. અને અત્યારે તો આપણે બધું કામકાજ પૂરું. તો હાલો ભાઈ હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. બાકી છે કોમેન્ટ કરજો જય મુરલીધર, કારણ કે એક આગળ તરીકે વધવા માટે છે તમારો સાથ અને સપોર્ટ ખૂબ જ જરૂરી છે. તમારા વિડીયો જોઉં છો બધાય, એ બદલ પણ આપનો હું ખૂબ ખૂબ આભારી છું. હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય.